નમસ્કાર દર્શક મિત્રો, હું મેહુલ પટેલ આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક વાડીની ફિલ્ડ, વાડીની મજા શું કહેવાય ને એની ફિલ્ડની વાત કરીએ તો વાડી આવું એટલે તમને કેવો માહોલ હોય? એકદમ શાંતિનો માહોલ હોય, કોઈ પણ જાતનો અવાજ ન હોય, ઘોંઘાટ ન હોય, પક્ષીઓનો કિલકિલાટ સાંભળવા મળે, પશુઓનો કિલકિલાટ સાંભળવા મળે, એવો માહોલ હોય. એટલે તમને આજે ઘણું બધું દેખાડું છું. વાડી આવ્યા હોય તો વાડીએ શું શું હોય, આ કે મારા સંબંધીની વાડી આવ્યું હું ત્યાંનું તમને બતાવું છું કે ભાઈ પહેલાંના જમાનામાં, એટલે કે હમણાં ટૂંક સમય, એટલે કે પાંચ દસ વર્ષ પહેલાં ખેતી જે થતી અગાઉના બધા સમયમાં શેની થતી? તો કે આ આનાથી, આ બળદ મિત્રો દ્વારા, આ બળદ બેઠા ને આ બળદ દ્વારા ખેતી થતી હતી. જુઓ તમે, આ બળદ દ્વારા ખેતી થતી. હવે પછી યુગ બદલતો જાય, અપડેટ થતું જાય છે સિસ્ટમ, તો દિવસે ને દિવસે ટેકનોલોજી આગળ વધતી જાય છે. તો હવે આ બળદની સિસ્ટમ નીકળી ગઈ અને શું આવ્યું? તો કે હવે આ આવી ગયું ઘરે ઘરે આધુનિક ટેકનોલોજીવાળું ટ્રેક્ટર, બરાબર છે? જેટલું ડીઝલ નાખો એટલું હાલે. આ ટ્રેક્ટર આવી ગયું. હવે બધા લોકો ટ્રેક્ટરથી ખેતી કરવા લાગ્યા. મિત્રો, આમ જુઓ તમે, વાસળી જેવો, હા, ગાય મસ્ત મજાની, નાની નાની, આ બીજી અમારે, હા, હજી એક આ ત્રીજી, એ એટલે આ બધાનો માહોલ મસ્ત મજાનો. જો એ કેવી છે, નાની નાનું બદકડું મસ્તીનું. હા, એને એની અહેસાસ થાય કંઈક, આ આ ફિલિંગ અલગ આવે વાડીની મોજ. અમેરિકા જેવા દેશોની અંદર મોટા મોટા માણસો ગાયને પાળ પાળે, પાલતુ પ્રાણી પાળે. શું કામે? કે એને એનાથી શાંતિ મળે, આની પાસેથી ઘણી બધી ઉર્જાઓ મળે. એટલે એની પાસે રોજ અડધી પોણી કલાક જાય, એ લોકો બેસે ગાય પાસે. હવે તે આપણે બધું ઓછું થતું જશે અહીંયા, અને વિદેશોમાં સંસ્કૃતિ જતી રહી દિવસે દિવસે. હવે કોઈ લોકો બહુ બને ત્યાં સુધી ઢોર રાખવા રાજી થતા નથી. એટલે આ ઘણા બધા પરિબળો. જો આ ખિસકોલું જો માથે ચડી ગયું, કેવી મજા આવે. પછી આ આ છે ઢોરને આપણે જે બળદ ગાયને ખવડાવવા માટે જે ઘાસ ચારો આવે ને, એને આમાં કટિંગ કરવાનું સાધન છે. નાની નાની કટકી થઈ જાય. હા, અને આ મોટું ટ્રેક્ટર જે છે ને ભાઈ, મોટું આ ટ્રેક્ટર નાનું છે, પણ મોટા ટ્રેક્ટરની પાછળ જોતે એના માટે જો વાવવા માટે વાવણી, મગફળી વાવવી હોય, કાંઈ પણ બિયારણ વાવવું હોય ને મોટા ભાગે એ બધું આમાં વવાય. મોટા ભાગે મગફળી છે, જુવાર છે, મકાઈ છે, આ બધું આ મોટા ટ્રેક્ટરની ઓયણીથી જ વાવતા હોય છે, એટલે ઝડપથી વવાઈ જાય. હા, આજનો બ્લોગ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, જરૂરથી શેર કરજો મિત્રો.